નડિયાદ સાયબર ક્રાઈમ પોલીસે રૂપિયા કરોડ વધુ રકમની નાણાની આપે કરવા બેંક એકાઉન્ટ ભાડે આપનાર તેમજ બેંક એકાઉન્ટ ભાડે રાખનાર ટોળકીના પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવેલ છે આરોપીઓના રિમાન્ડ મેળવીને સાયબર ક્રાઈમ પોલીસે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે ખેડા જિલ્લાના નાગરિકો સાથે થતા સાયબર ફ્રોડના ગુનાઓ બનતા અટકાવવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન નડિયાદ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તેના ભાગરૂપે મહેમદાવાદ ખાતર ચોકડી પાસે આવેલ સ્ટેટ બેંક ઓફ ઈન્ડિયામાં એક મૂલે બેંક એકાઉન્ટ મળી આવેલ હતું જે બેંક ખાતાની તપાસ કરતા તેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકો પાસેથી ગુનાહિત કાવતરાના ભાગરૂપે છેતરપિંડી કરીને કોઈપણ રીતે સાયબર ફ્રોડના નાણાં ઓનલાઈન કુલ રૂપિયા તેર કરોડ છપ્પન લાખ ચાર હજાર આઠસો ત્રાણું જમા કરી કરવડાવી આગળ તેમના મળતિયા બેંક ખાતાઓમાં ઓનલાઈન ટ્રાન્સફર કરીને મોકલી આપ્યા હોવાની હકીકત મળી હતી જેથી સાયબર ક્રાઇમ પોલીસ નડિયાદે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી જેમાં વાંધાજનક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ખાતરજ બ્રાન્ચ એક્ટિવ મુલે બેંક એકાઉન્ટમાં સંડોવાયેલ વ્યક્તિઓની તપાસ કરતા સ્થાનિક તથા સુરતના રહીશોની સંડોવણી મળી આવી હતી

ઇન્ટરનેટ બેન્કિંગ શરૂ કરાવી તેનું ઓનલાઈન બેન્કિંગ એક્સચેન્જ અન્ય વ્યક્તિઓને આગળ આપી કમિશન પેટે મોટી રકમ કેશથી મેળવતા હતા જે સંબંધે પાંચ આરોપીઓને શોધી કાઢી અટક કરી હતી આ આરોપીઓ જેમાં ગિરીશભાઈ બાલુભાઈ ચૌહાણ મહેમદાવાદ પિયુષભાઈ બગુભાઈ પટેલ મહેમદાવાદ નિતેશભાઈ અજીતભાઈ ચૌહાણ મહેમદાવાદ જિગ્નેશ વલ્લભભાઈ માર્કણા પટેલ સુરત શહેર તેમજ ચવલ શંકરલાલ સાધુ સૂરત ને જડપી પાડવામાં આવ્યા હતા આ આરોપીઓના રિમાન્ડ મેળવી સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ગુજરાત રાજ્યના સીઆઈડી ક્રાઇમ દ્વારા કેટલાક શંકાસ્પદ બેંક વ્યવહાર હોય એ બાબતે મ્યુલ એકાઉન્ટ જેને કહેવાય એની વિગત જે તે જિલ્લાને આપવામાં આવતી હોય છે આવા એક મ્યુલ એકાઉન્ટની વિગત સીઆઈડી ક્રાઇમ દ્વારા નડિયાદને આપવામાં આવી હતી એમાં આ તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી જેના આધારે તપાસ કરતાં જાણવા મળ્યું કે ખાતરજ ચોકડી મહેમદાબાદ ખાતે ત્રણ જે આપણા આરોપી છે ગિરીશ પિયુષ અને નિતેશ એ લોકો એક ભાગીદારી પેઢી બનાવી એસબીઆઈ એકાઉન્ટમાં એસબીઆઈ બેંકમાં એક એકાઉન્ટ ઓપન કર્યું હતું અને આ એકાઉન્ટ એમને સુરતના જિગ્નેશ અને ધવલ એમને ભાડે આપ્યું હતું આ જે એકાઉન્ટ છે એસબીઆઈનું એમાં પહેલી જુલાઈના રોજ બાર લાખ બાર કરોડ કરતાં વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા હતા અને એ સિવાય જે નાની રકમ જે જે હતી એ બધી ગેમિંગની રકમ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે આ તમામ પૈસા એ લોકો અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા છે એટલે હવે કયા એકાઉન્ટમાં તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે છે અને આગળ કયા એકાઉન્ટમાં પૈસા આગળ ચેન બનાવીને આગળ ગયા છે એ બાબતની તપાસ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે કુલ કેટલા આ લોકોએ ખાતા ખોલેલા અને કેવી રીતે ખાતા ખોલતા હતા મુખ્ય ખાતું એક છે અને એ ખાતામાંથી અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં પૈસા ગયેલા છે પણ જે ત્રણ એકાઉન્ટ જે સુરતના છે એમાં સૌથી વધારે પૈસા ગયેલા છે આ લોકો કેવી રીતે સાહેબ પકડ્યા મેં આપણે કહ્યું કે મ્યુલ એકાઉન્ટની એક વિગત સીઆઈડી ક્રાઇમ દ્વારા જે નોડલ એજન્સી એના દ્વારા આપવામાં આવતી હોય છે અને પછી એ બેંક એકાઉન્ટના જે વ્યવહાર છે એની તપાસ કરતાં એ એબનોર્મલ વ્યવહાર દેખાઈ આવે છે અને પછી એ પ્રમાણે આગળની તપાસ કરવામાં આવતી હોય છે કુલ કેટલા આરોપી છે ક્યાંના છે કુલ પાંચ આરોપી છે જેમાં ત્રણ તો ખેડા નડિયાદના છે અને બાકીના જે બે આરોપી છે એ સુરતના છે હવે આગળ એ પૈસા ક્યાં ગયા એ બાબતની તપાસ કરી અને આગળની તપાસ એમાં આગળ બીજા આરોપીઓ પકડવામાં આવશે ઓકે આરોપી ના કેટલો નાણાકીય લાભ મળે જે પત્ર પ્રાથમિક તપાસ છે એમાં આરોપીને જે એકાઉન્ટ ભાડે આપવા માટે પાંચ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું